શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના વિદ્યાર્થીઓએ જળહતું પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં ડંકો વગાડ્યો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું જેમાં લીમખેડાની શ્રી હસ્તેશ્વર શાળાના બાળકોએ સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું છે શ્રી હસ્તેશ્વર શાળાના આર્ટ્સ પ્રવાહનું સો ટકા પરિણામ આવ્યું હતું તેમજ સાયન્સ પ્રવાહનું છ્યાસી પરિણામ આવ્યું હતું જિલ્લામાં ટોપ દસમાં હસ્તેશ્વર શાળાના ચાર વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કરી સમગ્ર જિલ્લામાં હસ્તેશ્વર શાળાનો ડંકો વગાડ્યો છે જેમાં સાયન્સમાં બારિયા નરેશ ત્યાંસી પોઈન્ટ એકણ સિત્તેર ટકા સાથે એ ગ્રેડ મેળવી પ્રથમ તેમજ પ્રજાપતિ તેજસ્વરી બ્યાસી પોઈન્ટ છોતેર ટકા સાથે એ ટુ દ્વિતીય અને રાવલ મિહિર બ્યાસી ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી ક્રમાંકે માંકે થયા હતા જ પ્રવાહમાં કટારા રીના એકાણું પોઈન્ટ છપ્પન પીઆર સાથે પ્રથમ પ્રજાપતિ ઈશાની નેવું પોઈન્ટ ઇઠ્યોતેર પીઆર સાથે જીતીએ તેમજ ડાંગી મનીષ

સ્કૂલ લીમખેડાના વિદ્યાર્થીઓએ જળહળતું પરિણામ મેળવી સમગ્ર સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું હતું જાહેર થયેલા ધોરણ પરિણામમાં શ્રી હસ્તેશ્વર શાળાએ સો ટકા પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં શાળાનો ડંકો વગાડ્યો છે જેમાં પ્રથમ નંબરે કટારા રીના મંગલસિંહ જેઓ એકાણું પોઈન્ટ પંચાવન પીઆર સાથે શાળામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે બીજા નંબરે પ્રજાપતિ ઈશાની હસમુખભાઈ જેઓ નેવું પોઈન્ટ તો પીઆર સાથે ઉત્તીર્ણ થયા છે અને ડાંગી મનીષભાઈ પર્વતભાઈ જેઓ નેવ્યાસી પોઈન્ટ પીઆર સાથે શાળામાં ત્રીજા નંબરે છે શાળામાં એસી થી સોળ પીઆર વચ્ચે અઢાર જેટલા બાળકો છે અને સિત્તેર થી એસી ની વચ્ચે પાંત્રીસ જેટલા બાળકો ઉત્તીર્ણ થઈ ઉત્તીર્ણ થયેલ છે આ તમામ આજ રોજ પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ તેમજ રાકેશભાઈ ભરવાડ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવી શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી